નમસ્કાર શિક્ષક મિત્રો, આજના વેબિનારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વેબિનાર હું અતુલકુમાર પરમાર અને મારા સહકર્મચારી નિધિબેન પરમાર દ્વારા ફેસિલિટેટ અમે કરવાના છીએ. તો આજનો વેબિનાર આપણે શરૂ કરીએ એના પહેલાં બે ખૂબ જ મહત્ત્વની બાબતો. પહેલું, આજનો જે વેબિનાર છે એ આપ જેવા શિક્ષક મિત્રો માટે છે, તેથી આ વેબિનાર આપણે વિદ્યાર્થીઓને બતાવવાનો નથી. તમે તમારા જેવા બીજા શિક્ષક મિત્રોને આ વેબિનાર જરૂરથી શેર કરી શકો છો. બીજી મહત્ત્વની બાબત કે આ વેબિનાર દરમિયાન આપણે ઘણું બધું કાર્ય પણ કરવાનું છે, તો મનન અને ચિંતન દ્વારા આપણે ઘણી બધી વસ્તુઓ શીખવાનો પ્રયત્ન કરીશું. તો જો આપની પાસે પેપર અને પેન ના હોય તો આ વેબિનારને થોડો સમય થોભાવો, એને પોઝ કરો, પેપર અને પેન લઈને પાછા વળી આ વેબિનારની સફરમાં તમે અમારી સાથે જોડાઈ શકો છો. આઈડિયાથોન અને હેકાથોનનો જે વેબિનાર છે એમાં આજે આપણે કઈ વસ્તુ જાણવાના છીએ અને કઈ વસ્તુની માહિતી મેળવીશું એના વિશે હું જો માહિતી આપું તો પહેલાં આઈડિયાથોન અને હેકાથોનનો અર્થ અને તેનું મહત્ત્વ સમજીશું. આઈડિયાથોન અને હેકાથોનના આયોજન માટેની એક રૂપરેખાને જાણવાનો પ્રયત્ન કરીશું. ત્યાર પછી એક શિક્ષક તરીકે તમે આ પ્રક્રિયાને કેવી રીતે ફેસિલિટેટ કરી શકો, તમારા વર્ગખંડમાં આ પ્રક્રિયા તમે વિદ્યાર્થીઓ સુધી કેવી રીતના લઈ જઈ શકો એના ઉપર વાતચીત કરીશું. આ આઈડિયાથોન અને હેકાથોનની જે પ્રક્રિયા છે એ તમને કેવી રીતના મદદરૂપ બનશે તેની ચર્ચા કરીશું. ત્યારબાદ ભૂતકાળની અંદર ઘણા એવા વિદ્યાર્થીઓ છે, ઘણી એવી શાળાઓ છે જેમણે ઓલરેડી આ ચેન્જ આઈડિયાથોન અને હેકાથોનની પ્રોસેસ કરી છે, તો એવા ચેન્જ મેકર વિદ્યાર્થીઓને આપણે મળીશું. એ લોકોએ આ પ્રોસેસ કેવી રીતના કરી અને એમણે કેવી રીતના ઇનોવેશન કર્યા છે તેની એક ઝલક મેળવવાનો પ્રયત્ન કરીએ. અને છેલ્લે જ્યારે તમે આ પ્રક્રિયામાં ભાગ લઈ રહ્યા છો ત્યારે શિક્ષક તરીકે તમારા માટે અને વિદ્યાર્થીઓ માટે કઈ કઈ તકો રહેલી છે, તમને કયા લાભો મળવાના છે અને કયા એવા પ્લેટફોર્મ છે જેના ઉપર તમે તમારું આ ઇનોવેશન પ્રેઝન્ટ કરી શકો છો તેની માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો મારી સાથે આજના આઈડિયાથોન અને હેકાથોનના સફર ઉપર. તો શિક્ષક મિત્રો, એક શિક્ષક જ્યારે વિદ્યાર્થીઓ સાથે કામ કરતો હોય છે ત્યારે એક ચોક્કસ ઉદ્દેશ અને લક્ષ્ય એની સાથે જોડાયેલું હોય છે. એવું કહેવામાં આવે છે કે શિક્ષક જ એક એવો વ્યક્તિ છે જે જ્યારે એનો વિદ્યાર્થી કારકિર્દીમાં અથવા ભવિષ્યમાં કંઈક સારું કરી રહ્યો હોય ત્યારે એને ખૂબ જ ખુશી થાય છે કે મારો ભણાવેલો વિદ્યાર્થી અથવા મારા વર્ગખંડમાં આવતો વિદ્યાર્થી આજે એના જીવનમાં કંઈક કરી રહ્યો છે, અને એક શિક્ષકને ખૂબ જ ખુશી મહેસૂસ થતી હોય છે અને શિક્ષક ગૌરવ મહેસૂસ કરતો હોય છે. તો આજે તમે જ્યારે આ વેબિનારમાં જોડાયા છો તો તમારું શું ઉદ્દેશ છે? તમે વિદ્યાર્થીઓને કઈ જગ્યા ઉપર લઈ જવા માગો છો? વિદ્યાર્થીઓની અંદર કયા જ્ઞાન, કૌશલ્ય અને માનસિકતાનું ઘડતર કરવા માગો છો તે તમારે તમારા પેપર ઉપર લખવાનો પ્રયત્ન કરવાનો છે. તમે થોડો સમય લો અને તમારા જે પણ ઉદ્દેશો છે વિદ્યાર્થી સાથે કામ કરવાના એને લખવાનો પ્રયત્ન કરો. શિક્ષક મિત્રો, મને વિશ્વાસ છે કે જરૂરથી તમે એક યાદી બનાવી હશે અને એ યાદીમાં તમારા શબ્દોની અંદર તમારા લક્ષ્યોને તમે લખવાનો પ્રયત્ન કર્યો હશે. તમે સ્ક્રીન ઉપર પણ જોઈ રહ્યા છો, ઘણી બધી માનસિકતા, જ્ઞાન અને કૌશલ્ય તમને દેખાઈ રહ્યા છે સ્ક્રીનની ઉપર. અને આ મુજબ જ કદાચ તમે જે વસ્તુ લખી છે એને પણ મને વિશ્વાસ છે કે તમે એની સાથે સંલગ્ન કરતા હશો. તો એક શિક્ષક જનરલી વિદ્યાર્થીઓની અંદર શીખવા માટેની રુચિ જગાવવાનો પ્રયત્ન કરે છે, વિદ્યાર્થીઓને એક આત્મવિશ્વાસ આપવાનો પ્રયત્ન કરે છે, વિદ્યાર્થીઓને કેવી રીતના ટીમવર્ક કરવું, કેવી રીતના કમ્યુનિકેશન કરવું એના ઉપર એમની આવડત વધારવા માટે પ્રયત્ન કરતો હોય છે. તો આવા ઘણા બધા જ્ઞાન, કૌશલ્ય અને માનસિકતા એક શિક્ષક વિદ્યાર્થીઓમાં ડેવલપ કરે છે, જેના કારણે એક વિદ્યાર્થી ભવિષ્યની અંદર જીવનમાં આવતા દરેક પડકારોનો સામનો કરી લે અને એક સુંદર ભવિષ્યનું નિર્માણ કરે. તો આની સાથે જ આપણે આગળ વધીએ શિક્ષક મિત્રો, કે જે વસ્તુ આપણે હમણાં સ્ક્રીન ઉપર જોઈ એ કોઈ નવી વસ્તુ નથી. આપણી રાષ્ટ્રીય શિક્ષા નીતિ NEP 2020 પણ આના ઉપર જ વાત કરે છે કે એક શિક્ષક અથવા એક એજ્યુકેટરનો શિક્ષણની અંદર શું ગોલ હોઈ શકે, વિદ્યાર્થીઓને આપણે કઈ જગ્યાએ લઈ જવાના છે એની વિસ્તૃત માહિતી NEP 2020નું ડોક્યુમેન્ટ જણાવે છે આપણને. અને એ જ રીતે એ જ વસ્તુઓ તમે અગાઉ પણ જોઈ અને કદાચ એ જ વસ્તુઓ તમારી યાદીમાં પણ તમે મૂકેલી છે. તો શિક્ષક મિત્રો, આપણે કઈ રીતે આપણા વિદ્યાર્થીઓમાં આ બધી વસ્તુઓનું સિંચન કરી શકીએ? શું કોઈક એવી પ્રવૃત્તિ છે, તમને કોઈ એવા કન્સેપ્ટનો ખ્યાલ છે જેની મદદથી તમે તમારા લક્ષ્યો સિદ્ધ કરી શકો અને વિદ્યાર્થીઓને ભવિષ્ય માટે તૈયાર કરી શકો? જો તમે વર્ગખંડની અંદર કોઈ પણ આ પ્રકારની પ્રવૃત્તિ કરાવતા હોય અથવા કોઈ પણ આ પ્રકારનો કન્સેપ્ટ ભણાવતા હોય તો હું તમને વિનંતી કરું કે ફરીથી તમે તમારા પેપર ઉપર એની એક યાદી બનાવવાનો પ્રયત્ન કરો. મને આશા છે કે તમે એક યાદીનું નિર્માણ કર્યું હશે અને એ યાદી મુજબ ઘણી બધી એવી પ્રવૃત્તિ હશે જેના દ્વારા તમે વિવિધ કૌશલ્યો, અને માનસિકતાનું ઘડતર વિદ્યાર્થીઓમાં કરતા હશો. અમારી પાસે પણ એક એ જ પ્રકારની પ્રવૃત્તિ છે અને ખૂબ જ અસરકારક પ્રવૃત્તિ છે, જેના દ્વારા વિદ્યાર્થી ઘણી બધી વસ્તુઓ કરી શકે છે. અને જે પણ યાદી આપણે સ્ક્રીન ઉપર જોઈ, દરેક વસ્તુનું સિંચય અથવા ઘડતર કરવા માટે આ પ્રવૃત્તિ ખૂબ જ અસરકારક નીવડી શકે છે. તો હું તમને પરિચય કરાવું છું, જે આજની થીમ પણ છે, આઈડિયાથોન અને હેકાથોન. હવે કદાચ અમુક શિક્ષક મિત્રો માટે આ આઈડિયાથોન અને હેકાથોનનો શબ્દ નવો હશે. બીજા એવા શિક્ષક મિત્રો પણ હશે જે આઈડિયાથોન અને હેકાથોન વિશે જાણતા પણ હશે. તો આજે આપણે આઈડિયાથોન અને હેકાથોન શું છે, એનું મહત્ત્વ શું છે અને ક્લાસરૂમમાં આપણા વર્ગખંડની અંદર વિદ્યાર્થીઓ પાસે અથવા વિદ્યાર્થીઓ સાથે રહીને આપણે આ પ્રવૃત્તિ કેવી રીતના કરાવી શકીએ એની એક માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. તો હું મારા સહકર્મચારી નિધિબેન પરમારને આમંત્રિત કરીશ કે તમને આઈડિયાથોન અને હેકાથોન ઉપર વધારે માહિતી આપે. ધન્યવાદ.
નમસ્કાર શિક્ષક મિત્રો, તો ચલો આ સફરમાં હું નિધિ તમને આગળ લઈ જાઉં. તો આઈડિયાથોન અને હેકાથોનની પ્રવૃત્તિ શું છે, તેનો અર્થ તથા મહત્વ આપણે સમજીએ. આઈડિયાથોન અને હેકાથોન એ એક એવી અલગ અલગ પ્રવૃત્તિઓ છે કે જેના સંયોજનથી એક ઇવેન્ટ બને છે. મતલબ કે આઈડિયાથોનની મદદથી વિદ્યાર્થીઓ અલગ અલગ સમસ્યાઓ વિશે અને એવી બાબતો વિશે વિચાર કરે છે કે જેના માટે દુનિયામાં કંઈક બદલાવ લાવવા માંગે છે, અને ત્યારબાદ કોઈ એક સમસ્યાને સિલેક્ટ કરે છે અને એના વિશે સોલ્યુશન માટે વિચાર કરે છે કે કયા કયા એના સમાધાન હોઈ શકે. તો એ હેકાથોનના પાર્ટના રૂપે એ સોલ્યુશનને વિકસાવવાનો પ્રયત્ન કરે છે. અને આઈડિયાથોન અને હેકાથોન બંનેના સંયોજનથી એક ઇવેન્ટ બને છે, જેની મદદથી બાળકો પોતાના વિચારો અને જે નવીનતમ આઈડિયાઝ અને જે સોલ્યુશન સમાધાન સાથે એ લોકો આવેલા છે તે બધા સાથે શેર કરી શકે છે. સ્કૂલ લેવલે, જિલ્લા લેવલે, રાજ્ય કક્ષાએ તથા નેશનલ લેવલે પણ આ વસ્તુ શેર કરે છે. તો આ છે આઈડિયાથોન અને હેકાથોન. આઈડિયાથોન અને હેકાથોનની પ્રવૃત્તિથી ઘણી બધી સ્કિલ્સ બાળકોમાં ડેવલપ થાય છે. તમને એવું લાગતું હશે કે બાળકો પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ્સ છે, ક્રિએટિવિટી છે, જે આખી પ્રક્રિયા છે એમાંથી ઘણી બધી સ્કિલ્સ જેની NEP 2020 વાત કરે છે, એ ઘણી બધી સ્કિલ્સ બાળકોમાં આ પ્રોસેસની અંદર જ્યારે બાળક વિચારતું હોય છે સમસ્યા અને તેના સમાધાન માટે, ત્યારે ઘણી બધી સ્કિલ્સ છે એનો ઉપયોગ કરે છે અને એને વિકાસ કરે છે. અને આ બધી સ્કિલ્સની સાથે કમ્પ્યુટેશનલ થિંકિંગનો પણ વિકાસ થાય છે, જે આપણે ગયા વેબિનારમાં જોયેલું છે કે કમ્પ્યુટેશનલ થિંકિંગ એ કેટલો મહત્વનો ભાગ ભજવે છે.
તો શિક્ષક મિત્રો, ઘણી બધી સ્કિલ્સ જો અગર એક જ ઇવેન્ટથી, એક જ પ્રવૃત્તિથી થઈ શકે તો વિચાર કરો શિક્ષક મિત્રો કે બાળકોના ભવિષ્ય માટે આ પ્રવૃત્તિ કેટલી ઉપયોગી છે અને કેટલી અસરકારક નીવડી શકે. જ્યારે બાળક આઈડિયાથોન અને હેકાથોનની પ્રવૃત્તિ કરે છે તો આ સ્કિલ્સ એમનામાં જે ડેવલપ થાય છે એની મદદથી કોઈ બાળક પોતાના કરિયર વિશે, કારકિર્દી વિશે જે આવનારા ચેલેન્જીસ છે, જે કદાચ આપણા સમયે આપણને એ પડકારો જ આવવાના છે નથી ખબર, પણ બાળકો કદાચ આ પ્રક્રિયાથી જશે તો એમનામાં જે પ્રોબ્લેમ સોલ્વિંગની સ્કિલ્સ, કમ્પ્યુટેશનલ થિંકિંગની સ્કિલ્સ વધશે તો આવનારા જે પડકારો છે એના માટે આજથી જ તૈયાર થઈ શકશે. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ આગળનો ગોલ રાખીને વિચારતા આ પ્રવૃત્તિ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે અને એટલે જ આપણે આપણી શાળામાં કરાવવી જોઈએ. આગામી વેબિનારમાં આપણે આના વિશે વધારે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તો હાલ આપણે જોઈએ કેવી રીતે ગવર્મેન્ટ સ્કૂલના જ વિદ્યાર્થીઓએ, તમારી જ શાળાના વિદ્યાર્થીઓએ આ પ્રવૃત્તિના માધ્યમથી કેવી રીતે પોતાની કમ્પ્યુટેશનલ થિંકિંગમાં વિકાસ કર્યો છે. અહીંયા તમે જોઈ શકો છો એ બધા જ બાળકો ગવર્મેન્ટ સ્કૂલના છે કે જેમણે આ આઈડિયાથોન અને હેકાથોનની પ્રવૃત્તિ કરી અને એને ઇવેન્ટમાં શેર આઉટ કરેલું હતું અને ઘણી બધી સ્કિલ્સનો વધારો કર્યો હતો. તો હું તમને લઈ જાઉં એક સફરે, એમના અમુક પ્રોટોટાઇપ્સ આપણે જોઈએ. પ્રોટોટાઇપ્સ એટલે કે એક પ્રોજેક્ટ અથવા તો એક સોલ્યુશન કે જે એમની સાથે આવેલા હતા વિદ્યાર્થીઓ. તો ચાલો એક ઝલક જોઈએ. તો શિક્ષક મિત્રો, જે પ્રમાણે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો તો અહીંયા જે પ્રોટોટાઇપ્સ છે, મોડલ્સ છે, વિદ્યાર્થીઓએ વિકસાવેલા છે. તો પ્રથમ સમસ્યા હતી કે મારી શાળામાં સ્વચ્છ પાણી નથી અને એના લીધે અમને જે કોઈ પણ ઉપયોગી છે, ટોયલેટ્સ છે અથવા જે ગાર્ડન છે એમાં પાણી નથી મળતું. તો વિદ્યાર્થી મિત્રોએ એક સોલ્યુશન વિકસાવેલું હતું કે કેવી રીતે વરસાદી પાણીનો શાળામાં સંચય કરી શકાય છે અને ઓટોમેટિક ગાર્ડન સિસ્ટમ છે, ઓટોમેટિક ટેપ્સ છે એ વિકસાવેલા હતા. બીજું જોઈ શકો છો શિક્ષક મિત્રો, જે એક પ્રોજેક્ટ છે ટચ સેન્સર દ્વારા કોઈ પણ મહિલા સુરક્ષા કેવી રીતે થઈ શકે છે એનો પ્રોજેક્ટ છે. તો જે અહીંયા ગર્લ્સ હતી, જે છોકરીઓ હતી, એની સમસ્યા એ હતી કે ધોરણ 8 પછી અમને પેરેન્ટ્સ અને જે કમ્યુનિટીના લોકો છે અમને એવું કહે છે કે તમારે આગળ નથી ભણવાનું. તો એમણે ઘણું બધું એનું એનાલિસિસ કર્યું, વિશ્લેષણ કર્યું અને એક મૂળ કારણ એમને મળ્યું કે કદાચ સેફટીના લીધે અમને આગળ નથી ભણવા દેતા, આગળ બહાર નથી જવા દેતા. તો એના માટે એમણે સેફટી માટે એક ટચ સેન્સર આધારિત એક પ્રોટોટાઇપ બનાવ્યું છે કે જેમને ઓટોમેટિક પ્રોટેક્શન આપે છે. અહીંયા તમે આગળ જોઈ શકશો કે ખેડૂતો માટે જ્યારે બીમાર હોય છે અથવા બહુ ગરમી હોય છે તમને પાણી આપવા જવું પડે છે, એવા કેસમાં ઓટોમેટિક સૂર્ય ઉર્જાની મદદથી કેવી રીતે ખેતરમાં પાણી પહોંચી શકે. કોઈ પણ રસ્તા છે, ઘાટી એરિયા છે, તો એમાં ઘણા બધા એક્સિડન્ટ્સ થતા હોય છે, તો ઓટોમેટિક સ્ટ્રીટ લાઇટ બાળકોએ વિકસાવી છે કે એક્સિડન્ટ કેવી રીતે આપણે અવોઇડ કરી શકીએ. એવી જ રીતે બીજા પણ ઘણા બધા પ્રોટોટાઇપ્સ છે. તમે જોઈ શકો છો કે અહીંયા જે ડસ્ટબિનનું યાર્ડ છે, આગળ તમે જોઈ શકો છો કે સ્માર્ટ હોમ છે કે જેમાંથી ચોરી ચકારી જે છે એ અવોઇડ કરવા માટે રોબોટિક સિસ્ટમ, સ્માર્ટ ઘર બનાવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે સ્માર્ટ ફાર્મ છે, રેઇન વોટર હાર્વેસ્ટિંગ છે, સાથે સાથે કેવી રીતે વરસાદ આવે તો ઓટોમેટિક જ બધી વસ્તુઓ સેટ થવા માંડે એવું એક મોડલ છે. અહીં તમે જોઈ શકો છો કે જ્યારે કોઈ પણ ટેક્સી અથવા તો જે સ્પેશિયલી એબલ્ડ લોકો છે જે ગાડી નથી ચલાવી શકતા એમના માટે એક ઓટોમેટિક કાર છે, જેનાથી ઓફકોર્સ અકસ્માત તો ટળી જ શકે છે, પરંતુ સાથે સાથે કોઈ પણ વ્યક્તિ છે એમાં એ સફર કરી શકે છે. તો ઘણી બધી સમસ્યાઓ માટે આપણા જે વિદ્યાર્થીઓ છે એક ચેન્જ મેકર્સ તરીકે આવેલા છે, એટલે કે બદલાવ લાવવા માટેના એક ઉદ્દીપક તરીકે આવેલા છે. અને અમે વિચારીએ છીએ કે આગળના જે ચેન્જ મેકર્સ હશે એ તમારી શાળામાંથી હોય. તો ચાલો આપણે આપણી શાળામાં પણ આઈડિયાથોન અને હેકાથોનની પ્રવૃત્તિ આજથી જ શરૂ કરાવીએ. પરંતુ આઈડિયાથોન અને હેકાથોન તમારા ઘણા બધા માટે તો પરિચયવાળી હશે, પણ અમુક લોકો એવા પણ હશે કે જેના માટે આ નવી હોય. અમુક લોકો માટે એવું પણ હશે કે આ બહુ લાંબી પ્રક્રિયા લાગતી હશે, થોડી અઘરી લાગતી હશે. તો ઘણા બધા પ્રશ્નો તમને હશે, તો એનું અમે અહીંયા સમાધાન આપવાનો પ્રયત્ન કરીએ. આઈડિયાથોન અને હેકાથોનની જે પ્રવૃત્તિ છે અહીંયા તમે સ્ક્રીન પર એની રૂપરેખા જોઈ શકો છો. તો શિક્ષક મિત્રો, આઈડિયાથોન હેકાથોન પ્રવૃત્તિ અત્યારે ટોટલ 6 પડાવમાં આપણે વિભાજિત કરેલી છે. તો એક પછી એક આપણે પડાવ જોઈએ અને આ પડાવથી જ આપણે આપણા બાળકોને લઈ જવાનું થશે. તો સૌથી પહેલો પડાવ છે Ideathon 1, identifying problems. Ideathon 1ના પાર્ટ રૂપે વિદ્યાર્થીઓ ગ્રુપમાં અલગ અલગ સમસ્યાઓ વિશે ચર્ચા કરશે અને કોઈ એક સમસ્યા પર આવશે. ત્યારબાદ બીજો પડાવ હશે ત્યારે આપણે Ideathon 2, analysis of the problem. એમાં જે વિદ્યાર્થીઓ એક પ્રોબ્લેમને સિલેક્ટ કરીને આવેલા છે એના વિશે વિશ્લેષણ કરશે, એનાલિસિસ કરશે અને મૂળ કારણ શોધવાનો પ્રયત્ન કરશે. ત્યાર પછી આપણે જોઈએ તો નેક્સ્ટ પડાવ હશે exploring Scratch or RIY kit. તો આ જે પડાવ છે એમાં તમે જોયું અગાઉ કે જે મોડલ્સ છે એમાં અલગ અલગ સેન્સર્સનો ઉપયોગ થઈ શકે, કબાટનો ઉપયોગ થઈ શકે, સ્ક્રેચના માધ્યમનો ઉપયોગ થઈ શકે વાર્તા અને સ્ટોરી બનાવવા માટે. તો આ જે વસ્તુઓ છે એને શીખવા માટેનો એક પડાવ હશે, જેથી કરીને વિદ્યાર્થીઓ પોતાના જે સમસ્યા છે જેનું મૂળ કારણ સુધી પહોંચ્યા છે એને સોલ્વ કરવા માટે વિચારતા શરૂ થાય. ત્યાર પછીનો પડાવ છે હેકાથોન 1, ડિઝાઇન સોલ્યુશન. તો હવે વિદ્યાર્થીઓ આ પડાવમાં બધી જ વસ્તુ એમની જોડે હશે, કઈ સમસ્યા ઉપર કામ કરવા માંગે છે, એના મૂળ કારણ શું છે અને એના માટે જેટલા પણ ટૂલ, સંસાધનો અને જેટલા પણ નોલેજની જરૂર હશે એમને પાસે ઘણું ખરું એમ હશે. તો હવે આ સમયે વિદ્યાર્થી આ બધા જ જ્ઞાનનો ઉપયોગ કરીને પોતાની સમસ્યાના સોલ્યુશનને એક ડિઝાઇન બનાવશે, એટલે કે એક ડ્રોઈંગ, એક સ્કેચ કરશે કે મારે આવું કંઈક સોલ્યુશન બનાવવું છે. ત્યાર પછીનો પડાવ હશે હેકાથોન 2. તો આ પડાવની અંદર બિલ્ડિંગ પ્રોટોટાઇપ્સ, એટલે કે વિદ્યાર્થીઓ જે પોતાનો વિચાર છે એને એક બોડી આપશે, એટલે કે પોતાનો જે પ્રોટોટાઇપ છે એને બનાવવાનું અહીંયા પ્રોજેક્ટ મોડમાં, મોડલના મોડમાં અહીંયા શરૂ કરશે અને પોતાનું જે પ્રોજેક્ટ્સ છે એને કેવી રીતે પ્રેઝન્ટ કરવું, પિચ કરવું બીજા લોકોને તે શીખશે. અને ત્યારબાદ લાસ્ટ પડાવ આવશે પડાવ 6, જેમાં આપણે વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો તરીકે જેટલી પણ આપણે મહેનત કરી છે, જેટલી પણ સ્કિલ શીખી છે, આપણે એને બીજા સ્કૂલના વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રો સાથે પણ શેર કરીશું. એટલે આ ઇવેન્ટ થશે school level hackathon share out event. તો આ 6 પડાવમાં આઈડિયાથોન અને હેકાથોન પ્રવૃત્તિ આવે છે.
અને શિક્ષક મિત્રો, અત્યારે તમને લાગતું હશે કે આ પ્રવૃત્તિ તો કેટલી લાંબી છે અથવા તો અઘરી છે, પણ તમે ચિંતા ના કરો. આ બધી જ પ્રવૃત્તિઓ આપણે એકસાથે મળીને કરવાની છે અને જેમાં તમને વીકલી વેબિનાર, ક્વેસ્ટ એલાયન્સના ટીમનો સપોર્ટ અથવા તો તમે જો વિદ્યાર્થીઓ સુધી આ પ્રવૃત્તિઓ લઈ ગયા છો તો તેના માટે રેકોર્ડ કરાવવા માટે ગૂગલ ફોર્મ હશે અને સાથે સાથે તમને એક પુરસ્કારના રૂપે ટીચર રેકોગ્નિશન એવોર્ડ પણ હશે. તો સમજીએ કે કેવી રીતે આપણે આપણી શાળામાં આઈડિયાથોન અને હેકાથોનની પ્રવૃત્તિ ફેસિલિટેટ કરી શકીએ છીએ. તો સૌપ્રથમ શિક્ષક મિત્રો, આઈડિયાથોન અને હેકાથોનની જે પ્રવૃત્તિ છે એમાં મદદ કરવા માટે વીકલી વેબિનાર, એટલે કે જે આ યુટ્યુબ ચેનલ પર વીકલી સાપ્તાહિક જે વેબિનાર આવે છે એની મદદથી તમે તમારી શાળામાં આઈડિયાથોનની પ્રવૃત્તિ શરૂ કરાવી શકો છો. એનો મતલબ એમ, આગામી વેબિનાર એ પ્રમાણે હશે કે અહીંયા કોઈ એજ્યુકેટર આવે છે અને બાળકોને આ પ્રવૃત્તિ કેવી રીતે કરવી એ સમજાવે છે અને વેબિનારની સાથે સાથે જ તમે આ પ્રવૃત્તિ તમારી શાળામાં કરાવી શકો છો. અગર વેબિનારની સાથે સાથે જ તમે આઈડિયાથોન અને હેકાથોન કરાવો છો તો શિક્ષક મિત્રો, તમારે અલગથી કોઈ જ સેશન લેવાની જરૂર નહીં પડે. તો તમારી પ્રોસેસ સરળ થઈ જશે, તમારે માત્ર બાળકોને હેલ્પ કરવાની રહેશે. તો અહીંયા તમે વેબિનારનો ઉપયોગ લઈ શકો છો. સાથે જો સ્ક્રેચ છે તો સ્ક્રેચના પણ આ જ યુટ્યુબ ચેનલની અંદર વેબિનાર ખૂબ જ ટૂંક સમયમાં બ્રોડકાસ્ટ કરવામાં આવશે, જેની લિંક તમને શેર કરવામાં આવશે. તો સ્ક્રેચ પણ આનાથી શીખી શકાશે. જેમ મેં તમને વાત કરી, ચાલુ વેબિનાર દરમિયાન જ આઈડિયાથોન અને હેકાથોન કરાવવાથી જે આ પ્રવૃત્તિ છે એ ખૂબ જ સરળ બની જશે તમારા માટે. અને જો તમારે એવું નથી થઈ શકતું, કોઈ ચેલેન્જ છે, તો વેબિનાર બતાવ્યા પછી તમે તમારા અનુકૂળ સમયે પણ આ પ્રોસેસ કરાવી શકો છો. એના માટે જે પણ આ વેબિનારમાં પીપીટી યુઝ કરેલી હશે, બીજા રિસોર્સિસ જે વાપરેલા હશે, એ બધી જ વસ્તુ તમને એક લિંક દરમિયાન શેર કરવામાં આવશે. હરેક વેબિનારની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એ શેર કરવામાં આવશે. તો તમે એનો ઉપયોગ કરી અને તમારા અનુકૂળ સમયે પણ આઈડિયાથોન હેકાથોનની પ્રવૃત્તિ કરાવી શકો છો. આપણે પ્રવૃત્તિ તો કરાવશું, પણ ઘણી વખત એવું થાય ને કે હું કંઈક અટકી ગયો તો શું, મને કોઈ મૂંઝવણ છે, મને કોઈ પ્રશ્ન છે, તો આવી અમુક વખત એવા પ્રશ્નો આવશે વિદ્યાર્થીઓ તરફથી કે તમારા તરફથી કે જેના સમાધાન માટે તમને કોઈને પૂછવાની જરૂરત પડશે. તો એના માટે જે સપોર્ટ મિકેનિઝમ છે તો એ અહીંયા દર્શાવેલું છે. તો શિક્ષક મિત્રો, ક્વેસ્ટ એલાયન્સ છે એની ટીમનો તમે સંપર્ક કરી શકો છો ક્યાંય પણ તમે મૂંઝવાયા છો તો. અને સૌથી સરળ વસ્તુ, તમે પ્રશ્ન પૂછવા માટે આ જે વેબિનાર છે એના કમેન્ટ બોક્સની પણ ઉપયોગ કરી શકો છો. કોઈ પણ વેબિનારના કમેન્ટ બોક્સમાં તમે કોઈ પણ તમારો પ્રશ્ન પૂછશો તો અમારી ટીમ મેમ્બર જરૂરથી તમને તમારા પ્રશ્નોનું સમાધાન કરવાનો પ્રયત્ન કરશે. આ સિવાય જો તમને કોઈ પ્રશ્ન છે તો તમારી પાસે વોટ્સએપ ગ્રુપ તો હશે જ ટીચરનું કે માસ્ટર ટ્રેનરનું, તો એ ગ્રુપમાં પણ તમે તમારા પ્રશ્નોને મૂકી શકો છો, તમને એનું સમાધાન મળશે. ત્યારબાદ જો તમે બ્લોક લેવલ શિક્ષક છો તો તમારા જે માસ્ટર ટ્રેનર છે, જેણે તમને તાલીમ આપી છે, એ માસ્ટર ટ્રેનરને રીચ આઉટ કરી શકો છો, અથવા તો જે બીજા સાથી ટીચર્સ છે જે તમારી બેચમાં હતા એને પણ તમે રીચ આઉટ કરી શકો છો. તેમાં ઘણા બધા માધ્યમ છે જેની મદદથી તમે તમારા પ્રશ્નોના સમાધાન લાવી શકો છો.
તો એને જરૂરથી કરવું. તો આ તો વાત થઈ મૂંઝવણની, પણ ઘણી વખત આપણે કેવું હોય કે આપણે પ્રવૃત્તિઓ કરતા હોય પણ એને પહોંચાડી નથી શકતા હોતા. તો શિક્ષક મિત્રો, જે આપણે શ્રેષ્ઠ પ્રયાસો કરીએ છીએ, બેસ્ટ પ્રેક્ટિસીસ કરીએ છીએ, આપણી જે સિદ્ધિઓ છે એને બીજા સાથે શેર કરવી પણ એટલી જ જરૂરી હોય છે. કેમ કે હોઈ શકે કે તમારા શેર કરવાથી જે વિદ્યાર્થી છે, એક શિક્ષક તરીકે તમારી પણ એક ઓળખ ઊભી થાય અને બીજા વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને પણ એક પ્રેરણા મળે તમારા જેવું કામ કરવાની. તો એના માટે આપણે શેર કરવા માટે, તો એક શિક્ષક તરીકે હું મારી બેસ્ટ પ્રેક્ટિસીસ અને મારી સિદ્ધિઓ કેવી રીતે શેર કરી શકું એ અહીંયા આપેલું છે. તો શિક્ષક મિત્રો, હરેક વેબિનાર પછી તમને એક ફોર્મ મોકલવામાં આવે છે, જે છે Thematic Webinar અને ઇન ક્લાસરૂમ ફોર્મ. તો એ તમારે જરૂરથી ભરવું, કારણ કે એ ફોર્મ દ્વારા જ ક્વેસ્ટ અલાયન્સ ટીમ છે એને ખ્યાલ આવે છે કે તમે વિદ્યાર્થીઓ સુધી આ જે પ્રવૃત્તિ છે તમે લઈ ગયા છો અને જે તમે અમને શેર કરો છો અમે એ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ તમારી પ્રવૃત્તિઓ લઈ જઈએ છીએ. ત્યારબાદ નિયમિત વોટ્સએપ ગ્રુપ છે, એમાં તમારી જે પ્રવૃત્તિ કરાવો છો એને નિયમિત અપડેટ્સ કરતા રહો. કોઈ પણ ફોટોઝ, વિડીયોઝ જે બી તમે કરાવો છો એને ખૂબ જ શેર કરતા રહો. હોઈ શકે કે બીજા ઘણા બધા લોકોને મદદ મળી રહે, ગાઈડન્સ મળી રહે. અને જ્યારે તમે ફોટોઝ અને વિડીયો શેર કરો તો તમને વિનંતી કરીશ કે એનું થોડી માહિતી સાથે શેર કરજો. હોઈ શકે વિદ્યાર્થીઓએ કોઈ પ્રોટોટાઇપ બનાવ્યું કે કોઈ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ લખ્યું, પણ સામેવાળાને નહીં ખબર પડે કે એ શેના માટે છે. તો કદાચ કોઈ એક એ પ્રમાણે તમે મેસેજ રાખી શકો છો કે કોઈ ABC ગ્રુપે DEF સમસ્યા ઉપર કામ કરેલું છે અને GHI solution વિશે કામ ચાલુ છે. તો આ પ્રમાણે સિમ્પલ તમે બે શબ્દોમાં તમારી પોસ્ટ વોટ્સએપ ગ્રુપમાં મૂકી શકો છો. અને જ્યારે તમે school level share out event કરાવી લો છો ત્યાર પછી તમને એક ફોર્મેટ આપવામાં આવશે, એમાં તમારે અમુક માહિતી ભરવાની છે જેને અમે સ્કૂલ લેવલ હેકાથોન રિપોર્ટ કહીએ છીએ. તો એ તમારે કરશો તો તમે આ બધી જ પ્રવૃત્તિની મદદથી તમે તમારા જે બેસ્ટ પ્રેક્ટિસીસ છે, તમારા પ્રયત્નો છે અને જે બાળકોમાં ડેવલપમેન્ટ થયું છે એ બધા જ સાથે શેર કરી શકો છો. અને અમે જરૂરથી તમારા જે પ્રયત્નો છે એ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ લઈ જઈશું. તો જે આટલી બધી સિદ્ધિઓ કર્યા પછી તમારા એક શિક્ષક મિત્ર તરીકે અને એક વિદ્યાર્થીઓ તરીકે તમને કયા લાભો અને પુરસ્કારો મળશે એની પણ ચર્ચા આપણે કરી લઈએ. ઘણી બધી એવી તકો છે, એવા લાભો છે કે જે ગવર્મેન્ટ દ્વારા અને ક્વેસ્ટ અલાયન્સ દ્વારા પણ તમને પ્રોવાઈડ કરવામાં આવે છે. જેમ કે ટીચર રેકોગ્નિશન ઇવેન્ટ, અહીં તમે જોઈ શકો છો. તો ટીચર રેકોગ્નિશન ઇવેન્ટ એક ઇવેન્ટ છે કે જે ક્વેસ્ટ અલાયન્સ દ્વારા તમારા જેવા શિક્ષક મિત્રોના જે શ્રેષ્ઠ પ્રયાસો છે એમને સન્માનિત કરવા માટે કરવામાં આવશે અમુક મહિના પછી. તો એ ટીચર રેકોગ્નિશન ઇવેન્ટના જે માપદંડો છે એમાંના એક માપદંડ છે કે આઈડિયાથોન અને હેકાથોન પ્રવૃત્તિ બાળકો સાથે કરાવેલી હોય, તો એ પ્રમાણે તમને અહીંયા નોમિનેશન પણ મળી શકે છે. ત્યારબાદ બીજું છે ઇન્સ્પાયર એવોર્ડ માનક. તો આપ સૌ શિક્ષક મિત્રોને ખ્યાલ જ હશે કે કેવી રીતે આખા ભારતમાં નેશનલ લેવલે ગવર્મેન્ટ સાથે મળીને ઇન્સ્પાયર એવોર્ડ માટે ઘણા બધા શિક્ષક મિત્રો સ્કૂલ લેવલે અને વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હોય છે. તો તમે એમાં રજિસ્ટ્રેશન શરૂ કરી શકો છો અને જે પ્રમાણે તમે અહીંયા સ્ક્રીનશોટમાં જોઈ શકો છો કે એનું જે રજિસ્ટ્રેશન છે શરૂ થઈ ગયું છે અને તમને વેબસાઇટની લિંક આપવામાં આવી છે. તમે લિંક ઉપર ક્લિક કરી અને ઇન્સ્પાયર એવોર્ડ માટે રજિસ્ટર કરી શકો છો. અને ઇન્સ્પાયર એવોર્ડની જે પ્રક્રિયા છે એ ખૂબ જ સમાન છે આપણી આઈડિયાથોન અને હેકાથોનની પ્રવૃત્તિથી, તો એક સાથે તમે બંને વસ્તુમાં ભાગ લઈ શકો છો. ત્યારબાદ છે વિજ્ઞાન મેળો, Science ફેર. તમારા જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, રાજ્ય કક્ષાએ જેટલા બી Science ફેર થાય છે તમે એમાં પાર્ટિસિપેટ કરી શકો છો. અને ત્યારબાદ રાજ્ય કક્ષાએ એવા ઘણા બધા વિવિધ પ્લેટફોર્મ ઉપલબ્ધ છે કે જેના માધ્યમથી તમને તમારી બેસ્ટ પ્રેક્ટિસીસ શેર કરી શકો છો અને તમને એના લાભ મળી શકે છે. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, આપણે આઈડિયાથોન અને હેકાથોન કરાવીએ અને આજે ઇન્સ્પાયર એવોર્ડ માટે જે રજિસ્ટ્રેશન છે એ અચૂકથી કરીએ, કારણ કે આ નેશનલ લેવલની ઇવેન્ટ છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો આમાં ભાગ લઈ રહ્યા છે અને આપણે પણ જરૂરથી લઈએ. એનો વિડીયો પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો આગળ હું તમને એની ચર્ચા કરીશ. એનો વિડીયો પણ તમને આમાં મળી રહેશે. શિક્ષક મિત્રો, આપણે આઈડિયાથોન અને હેકાથોનની પ્રવૃત્તિ તો કરીશું, પણ એમાં ઘણા બધા તમને સંસાધનોની જરૂરત પડશે, માર્ગદર્શનની જરૂરત પડશે. તો અહીંયા જે ઇમ્પોર્ટન્ટ જે સંસાધનો છે એની અહીંયા તમને લિંક આપવામાં આવી છે, એનો તમે જરૂરથી ઉપયોગ કરજો. પહેલો છે થીમેટિક અને ઇન ક્લાસરૂમ ફોર્મ. તો જેમ મેં તમને વાત કરી કે કેવી રીતે આપણે જે સરસ કામ કરીએ છીએ, વિદ્યાર્થીઓ સુધી પહોંચાડીએ છીએ, એને એક રેકોર્ડ કરવું પણ જરૂરી છે કે આવા પ્રયાસો હું કરી રહ્યો છું, કરી રહી છું, તો એને જરૂરથી ફોર્મ ભરવા. ત્યારબાદ વેબિનાર દરમિયાન ઉપયોગ કરેલ PPTનું એક ફોલ્ડર જે છે એ તમને આપેલું છે, તો ક્યારેય બી તમે અટકો છો તો આ ફોલ્ડર જે છે એ તમને મળી રહેશે. વેબિનારની હરેક પીપીટી તમને આ ફોલ્ડરમાં મળી રહેશે. આઈડિયાથોન અને હેકાથોન માટે સંસાધનોનું ફોલ્ડર. તો વિદ્યાર્થી મિત્રો, આ એક એવું ફોલ્ડર છે કે આઈડિયાથોનની પ્રવૃત્તિ ચાલુ થશે આગામી વેબિનારમાં, એમાં ઘણા બધા તમને પીડીએફ અથવા તો જે અમુક ફોર્મેટ છે એ ઉપયોગ કરવામાં આવશે. તો એ ફોર્મેટ અને પીડીએફ જો તમારે જોવી હોય તો તમને આ લિંક દરમિયાન મળશે અને એ તમે બાળકોને વહેંચી શકો છો, એની પ્રિન્ટ કાઢીને અથવા તો તમારી જે સ્માર્ટ ટીવી છે એની સ્ક્રીનમાં બતાવીને તમે એનો ઉપયોગ કરી શકો છો. તો જેટલા બી સંબંધિત સંસાધનો છે, ઉદાહરણો છે, એ બધા જ આ ફોલ્ડરમાં તમને મળી રહેશે. ત્યારબાદ છે I&H, મતલબ આઈડિયાથોન અને હેકાથોન પ્રવૃત્તિના જે તમે તમારી શાળામાં કરાવો છો, પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ, પ્રોટોટાઇપ, વિડીયોઝ જે કંઈ બી રેકોર્ડ કરો છો એ બધું જ રેકોર્ડ કરીને તમારા તરફથી પણ તમારે અપલોડ કરવાનું છે. તો એનું અહીંયા ફોલ્ડર આપેલું છે. માની લો કે હું એક શિક્ષક છું અને મેં આજે મારી શાળામાં બાળકોને આઈડિયાથોનની પ્રવૃત્તિ શરૂ કરાવી છે, તો હું એના ફોટોઝ લઈશ અને એમનું જે મૂળ સમસ્યા જેના ઉપર આવેલા છે એ લખીશ, એનું નામ અને એ જે ફોટો છે આ ફોલ્ડરમાં હું ક્લિક કરી અને મારી શાળાનું જે ફોલ્ડર છે અલગથી બનાવીશ અને એ મારી શાળાના ફોલ્ડરમાં હું એ ફોટો અપલોડ કરીશ અથવા તો વિડીયો અપલોડ કરીશ. તો આ પ્રમાણે તમારે તમારી શાળામાં થયેલી આઈડિયાથોન હેકાથોનની પ્રવૃત્તિના ફોટોઝ અને વિડીયોઝ આ લિંકની મદદથી ફોલ્ડરમાં તમારી શાળાના નામનું ફોલ્ડર બનાવીને અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ છે ઇન્સ્પાયર એવોર્ડ વિશે માહિતીનો વિડીયો. તો જો તમને ખ્યાલ ના હોય કે ઇન્સ્પાયર એવોર્ડ શું છે, એની પ્રક્રિયા શું છે, તો તમે આ જે લિંક આપેલી છે એમાં વિડીયો જોઈ શકો છો, જે Hindi માં છે, તો તમને ખૂબ જ સરળતાથી સમજાઈ શકશે કે કેવી રીતે આ બંને પ્રોસેસ સમાન છે અને તમે કેવી રીતે રજીસ્ટર કરી શકો છો. ત્યારબાદ ઇન્સ્પાયર્ડ એવોર્ડ માનક રજિસ્ટ્રેશનની માર્ગદર્શિકા. એ વિડીયો પછી પણ જો તમને પ્રશ્ન છે કે હું રજિસ્ટ્રેશન કેવી રીતે કરું, કયા સ્ટેપ્સમાં કરું, કેવી રીતે કરું કમ્પ્યુટરમાં, તો આ જે માર્ગદર્શિકા PDF છે એની મદદથી સ્ટેપ બાય સ્ટેપ તમને રજિસ્ટ્રેશન માટે મદદ મળશે. ત્યારબાદ છે school level hackathon share out ઇવેન્ટની ડિઝાઇન અને રિપોર્ટની ફોર્મેટ. તો આજે છે એક ફોલ્ડર છે કે જેમાં તમને એક ફોર્મેટ આપેલી છે. આ ફોર્મેટને તમારે જ્યારે school level share out event કરો છો, જે છઠ્ઠા પડાવે છે બાદમાં છે, પણ જ્યારે તમે આ કરી લો છો ઇવેન્ટ, ત્યાર પછી એમાં અમુક માહિતી તમારે ભરવાની છે, જેમ કે કેટલા વિદ્યાર્થીઓએ કર્યું, કયા પ્રોટોટાઇપ્સ હતા, અમુક ફોટો વિડીયો હતા, તો તમારે આ રિપોર્ટમાં એને એડ કરવાનું છે. તો આ મહત્વના ઘણા બધા સંસાધનો છે શિક્ષક મિત્રો, જેની તમને મદદ મળી રહેશે. તો તમને જ્યારે અનુકૂળ થાય અને જ્યારે તમને જરૂર લાગે ત્યારે તમને આ મહત્વના સંસાધનોનો ઉપયોગ કરી શકો છો. તો શિક્ષક મિત્રો, આપણે આપણી શાળામાં પણ આઈડિયાથોન અને હેકાથોન કરાવીએ, ઇન્સ્પાયર્ડ માનક એવોર્ડ માટે પણ આપણે રજિસ્ટ્રેશન કરાવીએ અને એની જ સાથે સાથે આપણા બાળકોમાં ઘણી બધી skills, computational thinking, creativity, problem solving જેવી ઘણી બધી સ્કિલ્સ છે એમનો વિકાસ કરીએ. તો આજે જ આપણે આપણી જાતને પ્રોમિસ આપીએ કે હું મારી શાળામાં આઈડિયાથોન અને હેકાથોન પ્રવૃત્તિ કરાવીશ અને બાળકોની સ્કિલ્સમાં વધારો કરીશ અને હું મારા એક શિક્ષક તરીકેના ધ્યેયમાં પણ આગળ વધીશ. તો આની જ સાથે આપણા આજના વેબિનારનો અંતિમ સમય આવી ગયો છે. આ વેબિનાર જોવા માટે ધન્યવાદ.